નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. 2022ના વર્ષમાં ચોમાસામાં અમે મધ્યપ્રદેશના પ્રવાસે હતા. ભોપાલ, ભીમબેટકા, સાંચીનો સ્તૂપ અને બીજા ઘણા બધા સ્થળો, આ બધે અમે ફર્યા. એ વખતે હું ઓનલાઈન માધ્યમ પર ધીરે ધીરે વધુ સક્રિય થઈ રહ્યો હતો. વિડીયોઝ બનાવવાનું પ્રમાણમાં વધુ નિયમિત રૂપથી મેં ચાલુ કર્યું હતું અને એટલે એ મધ્યપ્રદેશની ટ્રીપ દરમિયાન મેં થોડાક વિડીયોઝ, ખાસ તો રીલ્સ બનાવીને આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરી હતી. એક રીલ કે જેમાં મેં ભોપાલ નામ કઈ રીતે પડ્યું એ સમજાવેલું છે. બીજી એક રીલ કે જેમાં આઝાદી બાદ ભોપાલ કે જે એક પ્રિન્સલી સ્ટેટ હતું, દેશી રજવાડું હતું, એ ભારતમાં જોડાયું એની પ્રક્રિયા વિશે મેં વાત કરેલી છે. અને વધુ એક વિડીયો કે જેમાં મારો મોટો દીકરો તાત્પર્ય એ ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિકની તાલીમ લઈ રહ્યો છે. ભોપાલમાં એને એક પબ્લિક પ્લેટફોર્મ મળી ગયું કે જ્યાં આગળ એની તાલીમનો ઉપયોગ કરી શકે, એણે કરી દીધો. અને ત્યાં આગળ એણે ગીત ગાયું હતું, હોઠો સે છૂલો તુમ મેરા ગીત અમર કર દો. તો એનો આખો વિડીયો પણ મેં ત્યાં આગળ મૂકેલો હતો. તમને થશે કે અત્યારે હું આ ભોપાલને મારા પ્રવાસની વાત કેમ કરી રહ્યો છું. આમ તો હવે હું પ્રવાસ વિશે પણ ગોષ્ઠી કરું છું, પણ અત્યારે એ નથી. તમને અત્યારે સ્ક્રીન ઉપર થોડાક ફોટોગ્રાફ્સ દેખાતા હશે. એમાં જે જગ્યા દેખાય છે ને, એ જગ્યાનું નામ છે નૂર સબા પેલેસ. આ એક હોટેલ છે અને એ હોટેલ, એ પ્રોપર્ટી કોની છે જાણો છો? એ પ્રોપર્ટી છે સૈફ અલી ખાનની. હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર saif ali khan કે જે છેલ્લા થોડાક દિવસથી એમના ઘર ઉપર જે હુમલો થયો હતો એના કારણે ઘણા ચર્ચામાં રહ્યા હતા. આ પ્રોપર્ટી બહુ સુંદર જગ્યા છે. ક્યારેક આપને ભોપાલ જવાનું થાય તો ત્યાં આગળ રોકાજો. એના રેસ્ટોરન્ટનું ફૂડ પણ ઘણું સરસ છે. તમને નવાબી સ્ટાઇલ ત્યાં આગળ જોવા મળશે, તો એનો આનંદ લેજો. આ પ્રોપર્ટી સૈફ અલી ખાનની છે, પણ પૂરી શક્યતા છે કે આવનારા સમયમાં કદાચ એમની પાસે આ પ્રોપર્ટી નહીં હોય. સરકાર એમની પાસેથી આ સંપત્તિ છીનવી લેશે. અને આજ નહીં, નૂર સબા અને એના જેવી બીજી અમુક પ્રોપર્ટીઝ છે સૈફ અલી ખાનની કે જેની કુલ કિંમત અંદાજે 15,000 કરોડ માનવામાં આવે છે. આ બધી જ પ્રોપર્ટીઝ saif ali khan પાસેથી સરકાર છીનવી લેશે, આવી શક્યતાઓ છે, જેના ઉપર જ અત્યારે આપણે ગોષ્ઠી કરવાની છે.
પહેલો સવાલ તો એ થાય કે સૈફ અલી ખાનની પ્રોપર્ટી છે, સરકાર એમની પાસેથી છીનવી કેવી રીતે શકે? તેનું કારણ છે કે આ બધી પ્રોપર્ટીઝને સરકાર enemy property માને છે. ભારત સરકાર એમને નોટિસ પાઠવી હતી 2014ના વર્ષમાં કે આ enemy property છે, અમે એને એક્વાયર કરી લઈશું. saif ali khan એની સામે મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં ગયા. મધ્યપ્રદેશ હાઈકોર્ટે એના ઉપર સ્ટે મૂક્યો અને બસ એ વાત ત્યાંની ત્યાં રહી ગઈ. હમણાં 2025માં મધ્યપ્રદેશ હાઈકોર્ટે આ સ્ટે હટાવ્યો છે. આ સ્ટે હટાવ્યો છે એટલે હવે એ શક્યતા ઊભી થાય છે કે સરકાર આ પ્રોપર્ટીઝને લઈ લે. હવે પહેલાં તો મારે સમજવું પડે કે enemy property શું છે, અને હું કહીશ કે enemy પ્રોપર્ટીને સમજવા માટે બીજા એકાદ બે ખ્યાલ છે કે જેને આપણે જાણવા જોઈએ. આપણે ભારતના નાગરિક કહેવાઈએ, સિટીઝન્સ ઓફ ઇન્ડિયા, પણ જે બીજા દેશના નાગરિકો હોય ને એ આપણા માટે કહેવાય એલિયન્સ. આપણે સિમ્પલી વ્યવહારુ ભાષામાં એમને ફોરેનર્સ કહેતા હોઈએ, પણ કાયદાની ભાષામાં એ આપણા માટે થયા એલિયન્સ. એલિયન્સ બે પ્રકારના હોય, friendly aliens and enemy aliens. મિત્ર વિદેશી, શત્રુ વિદેશી. એવા દેશ કે જેની સાથે ભારતના સારા સંબંધ છે, સુમેળભર્યા સંબંધ છે, એ દેશના નાગરિકો આપણા માટે ફ્રેન્ડલી એલિયન્સ કહેવાય. અને એવા દેશ કે જેની સાથે ભારત યુદ્ધની સ્થિતિમાં છે, એ દેશના નાગરિકો આપણા માટે enemy એલિયન્સ કહેવાય. આ જે enemy એલિયન્સ છે એની તમારા દેશમાં જે પ્રોપર્ટી હોય એ પ્રોપર્ટી એટલે enemy property. જો કે આવો ખ્યાલ પહેલેથી હતો નહીં. આ ખ્યાલ સેકન્ડ વર્લ્ડ વોર, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન દાખલ કરવામાં આવ્યો હતો અને એ ખ્યાલ પાછો આપણે ઊભો નહોતો કર્યો, એ ખ્યાલ તૈયાર કર્યો હતો અમેરિકા અને બ્રિટને. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન અમેરિકા અને બ્રિટનમાં વસતા એ લોકો કે જે એમનો દેશ છોડી છોડીને દુશ્મન દેશ પાસે ચાલ્યા ગયા, ખાસ તો જર્મની અને જાપાન પાસે ચાલ્યા ગયા કે જે એક્સિસ પાવર્સ માનવામાં આવતા. અમેરિકા, બ્રિટન આ લોકો અલાઇડ પાવર્સ માનવામાં આવતા. તો અમેરિકા અને બ્રિટનમાંથી જે લોકો દેશ છોડીને ચાલ્યા ગયા જર્મની અને જાપાનની અંદર, એ તો હવે શત્રુ બની ગયા કહેવાય, હા, એનિમી થઈ ગયા ને. તો એમની જે પ્રોપર્ટી ત્યાં આગળ રહી ગઈ હતી, અમેરિકા અને બ્રિટને એને enemy property કહી. enemy પ્રોપર્ટીનો ખ્યાલ પહેલાં હતો નહીં, અહીંયાથી ઊભો થાય છે. એમણે પ્રોપર્ટીઝને સીઝ કરી લીધી. કેમ? તમને દહેશત હતી કે જો આ પ્રોપર્ટી ભૂલે ચૂકે પણ જર્મની અને જાપાનના હાથમાં ચાલી જશે ને, તો એની મદદથી આપણા ઉપર મજબૂતાઈથી આક્રમણ કરી શકશે. તો એટલા માટે પ્રોપર્ટીઝને એમણે સીઝ કરી લીધી. આપણે એ વખતે અંગ્રેજોના ગુલામ હતા, બ્રિટનનું આપણા ઉપર શાસન હતું.
બ્રિટને એના દેશની અંદર જો આ કામ કર્યું તો ઓબ્વિયસ છે કે ભારતની અંદર પણ આ કામ કરશે. એટલે 1939ના વર્ષમાં એમણે આપણા માટે એક કાયદો ઘડ્યો, ડિફેન્સ ઓફ ઇન્ડિયા એક્ટ 1939. અને આ કાયદા હેઠળ આવી જે સંપત્તિઓ હતી એને enemy property તરીકે જાહેર કરી. ભારતની અંદર એક હોદ્દો તૈયાર કર્યો, એક ઓફિસ તૈયાર કરી કે જેનું નામ આપ્યું Custodian of Enemy Property for India, custodian. અને એમને જવાબદારી સોંપી કે આ બધી જ પ્રોપર્ટીઝને તમારે સંભાળવાની છે. સેકન્ડ વર્લ્ડ વોર તો પૂરું થયું અને પછી માંડ 2 વર્ષમાં અંગ્રેજોએ આપણને આઝાદી પણ આપી દીધી. 1947માં આપણે આઝાદ થઈ ગયા, પણ હવે આપણી સામે એક નવો પડકાર હતો. આપણને તો ભાગલા સાથે આઝાદી મળી હતી. કેટલાય લોકો હતા કે જે આપણો દેશ છોડી છોડીને પાકિસ્તાન જઈ રહ્યા હતા. આ દેશ છોડી છોડીને પાકિસ્તાન જઈ રહ્યા હતા, પણ એમની જે પ્રોપર્ટી છે એ તો આપણા વિસ્તારમાં જ રહી જવાની ને. કહેવાનો મતલબ એ છે કે પેલો જે એનિમી પ્રોપર્ટીનો ખ્યાલ ખરો ને, એને આપણે બંધ ન કર્યો, એને આપણે જાળવી રાખ્યો. બનવું એવું, 1962ના વર્ષમાં ચીને આપણા ઉપર આક્રમણ કર્યું. ચીન સાથે આપણું યુદ્ધ થયું એ વખતે પણ ભારતમાંથી ઘણા બધા લોકો એ દેશ છોડી છોડીને ત્યાં ચાલ્યા ગયા. એમની પણ પ્રોપર્ટી અહીંયા આગળ રહી ગઈ ને. આગળ જતાં 1965ના વર્ષમાં આપણે વધુ એક યુદ્ધ થયું પાકિસ્તાન સાથે, અને ત્યારે પણ એ જ થાય છે. ઘણા બધા લોકો આપણો દેશ છોડીને પાકિસ્તાન ચાલ્યા ગયા. એ આપણા શત્રુ છે, પણ એમની પ્રોપર્ટી તો અહીંયા આગળ રહી ગઈ ને. ધીરે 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 ભારતમાં આવી પ્રોપર્ટીની સંખ્યામાં વધારો થવા માંડ્યો. એટલે તો 1962ના વર્ષમાં આપણે જે ડિફેન્સ ઓફ ઇન્ડિયા રૂલ્સ ઘડ્યા, એ રૂલ્સની અંદર પણ આપણે જે પેલા જૂના કસ્ટોડિયન હતા ને, જે 1939ના કાયદા હેઠળ બન્યા હતા, એમને આવી પ્રોપર્ટી સંભાળવાની જવાબદારી સોંપી રાખી. પણ પાકિસ્તાનના યુદ્ધ બાદ ખાસ આપણને લાગ્યું કે આપણી પાસે હવે એક નવો કાયદો હોવો જોઈએ, કોમ્પ્રિહેન્સિવ લો હોવો જોઈએ કે જે આવી પ્રોપર્ટીની સંભાળ માટે હોય. અને એટલે ભારતની સંસદ 1968ના વર્ષમાં કાયદો ઘડે છે, enemy property એક્ટ 1968. આ કાયદા હેઠળ આવી પ્રોપર્ટીઝને પહેલાં તો enemy property તરીકે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે અને પછી પેલા જે કસ્ટોડિયનની મેં વાત કરીને એ કસ્ટોડિયન દ્વારા એમની સંભાળ રાખવામાં આવતી હોય છે. સાથે એક વિગત આપને એ પણ જણાવું કે 1965ના પાકિસ્તાન સાથેના યુદ્ધ બાદ આપણે એની સાથે કરાર કર્યો હતો, તાશ્કંદ કરાર. આપે નામ સાંભળ્યું હશે. અને તાશ્કંદ કરારની અંદર બંને દેશોએ નક્કી કર્યું હતું, ભલે ઇન્ફોર્મલી તો ઇન્ફોર્મલી નક્કી કર્યું હતું કે આપણે ત્યાં જે આવી એનિમી પ્રોપર્ટીઝ છે ને એને આપણે એક્સચેન્જ કરી લઈશું, મતલબ કે એ જેની છે એને પાછી સોંપી દઈશું. હવે ભારત તો આના માટે તૈયાર હતું, પણ 1971ના વર્ષમાં જ્યારે પાકિસ્તાન સાથે આપણે પાછું યુદ્ધ થયું ને, તો પાકિસ્તાન તો વચન પાડવામાં આમ પણ ક્યાં માને છે, તો આપણા લોકોની ત્યાં આગળ જે આવી પ્રોપર્ટી હતી અને એણે લઈ લીધી, બરાબર. એટલે ભારતે પણ નક્કી કર્યું કે હવે આપણે કેમ છોડીએ. તો તાશ્કંદ કરાર વખતે એક શક્યતા બની હતી કે આ પ્રોપર્ટીઝ પાછી સોંપી દેવામાં આવે, પણ પાકિસ્તાને જો પોતાનું વચન ન પાડ્યું તો આપણે શા માટે પાડવાનું હોય.
આ વાત છે. આવા જે જે કોઈ પણ લોકો કે જે પહેલાં ભારત વસતા પણ ઇવેન્ચ્યુઅલી એ પાકિસ્તાન ચાલ્યા ગયા હોય અથવા તો આજે એમ વાત કરીએ એમ ચીન ચાલ્યા ગયા હોય, આવા લોકોની જે પ્રોપર્ટી ભારતમાં રહી ગઈ હોય એને આપણે 1968ના કાયદા હેઠળ enemy property માનીએ છીએ અને પછી એ સરકાર પાસે ચાલી જાય. સરકારના એક કસ્ટોડિયન છે કે જેની સારસંભાળ રાખતા હોય છે. સૈફ અલી ખાનનો અત્યારે જે મુદ્દો આવ્યો છે ને એ આ enemy property વિશેનો છે. જેમ મેં બતાવ્યું તમને નૂર સબાહ પેલેસ, આ પેલેસ ત્યાં ભોપાલમાં આવેલું છે. ભોપાલ પ્રિન્સલી સ્ટેટ હતું, દેશી રજવાડું હતું અને એના છેલ્લા નવાબ હતા હમીદુલ્લાહ ખાન. લાંબો ઇતિહાસ છે, આપણે એના બહુ ઊંડાણમાં નથી જતા, પણ એમના જે ત્રણ દીકરીઓ હતા એમાંના એકના પૌત્ર છે saif ali khan. એટલે કે સૈફ અલી ખાનને આ પ્રોપર્ટીઝ વારસામાં મળી છે, એના વારસદાર છે. પેલા તો પાકિસ્તાન ચાલ્યા ગયા પણ એમની પ્રોપર્ટી અમને વારસામાં મળી. હવે રસપ્રદ વાત એ છે કે ઇવન 2016માં આપણા કાયદાની અંદર સુધારો કરીને જોગવાઈ કરી છે કે આવા જે કોઈ પણ લોકો પાકિસ્તાન ચાલ્યા ગયા હોય ને એમના જે લીગલ એર્સ હોય, એટલે કે કાનૂની વારસદારો હોય, એ પણ કાયદા પ્રમાણે એનિમેલિયન્સ ગણાશે. મતલબ અહીં આગળ આપણે કર્યું શું છે કે આપણે એ લોકો જે ચાલ્યા ગયા, પ્રોપર્ટી છોડી ગયા, એ પ્રોપર્ટીને તો enemy property માની જ છે, પણ પછી એમના જે વારસદારો બન્યા હોય એ વારસદારો ભલેને ભારતના નાગરિક હોય, પણ એ વારસદારો પાસે પ્રોપર્ટી આવ્યા પછી પણ હવે આપણે એને enemy property માનીએ છીએ. એક કોન્સેપ્ટ શું બને કે એ લોકો જે આપણો દેશ છોડીને ચાલ્યા ગયા હતા એમની property enemy property, good enough. પણ પછી એવું બને કે એમની જે પ્રોપર્ટી હતી એ ઇવેન્ચ્યુઅલી એમના વારસદારોને મળી ગઈ હોય કાનૂની રૂપથી, અને એમના વારસદારો તો ભારતના નાગરિક હોય, તો પછી તો એ દાવો કરશે ને કે હું ભારતનો નાગરિક, હું તો એનિમી છું નહીં, તો પછી આ પ્રોપર્ટી એ તો કોઈ પણ લીગલ પ્રોપર્ટી જેવી કહેવાય. ના, આપણો કાયદો એને માન્યતા નથી આપતો. આપણે હવે એને પણ enemy property માનીએ છીએ. તો saif ali khan એ આના કાનૂની વારસદાર છે, પણ એમની પ્રોપર્ટી enemy પ્રોપર્ટીની વ્યાખ્યામાં આવે એવું સરકાર માને છે. અને એટલા જ માટે સરકારે 2014ના વર્ષમાં એક નોટિસ જારી કરી હતી કે જેના સામે એ મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં ગયા. મધ્યપ્રદેશ હાઈકોર્ટે એના ઉપર સ્ટે મૂક્યો. મધ્યપ્રદેશ હાઈકોર્ટે હવે આ સ્ટે હટાવી લીધો છે અને સૈફ અલી ખાનને કહ્યું છે કે તમે 30 દિવસની અંદર 1968ના કાયદા હેઠળ એક સત્તામંડળ તૈયાર કરાયેલું છે, એની સામે તમે અપીલ કરી શકો. આદેશની સામે તમે ત્યાં આગળ જઈને અપીલ કરી શકો, મતલબ કે તમે જે લીગલ રેમેડી અવેલેબલ છે એનો ઉપયોગ કરી શકો. હવે સૈફ અલી ખાન આ દિશામાં શું કરે છે તો જોવું રહ્યું, પણ જો એ કંઈ નથી કરતા અથવા તો કરે છે પણ એમાં એ સફળ નથી થતા, તો આ બધી પ્રોપર્ટી સરકાર લઈ લેશે.
અહીં આગળ જોવાની વાત એ છે કે આ જે પ્રોપર્ટી હોય ને એ બંને પ્રકારની હોઈ શકે, movable as well as immovable, એટલે કે સ્થાવર મિલકત પણ હોઈ શકે, જંગમ મિલકત પણ હોઈ શકે. અને મજાની વાત તો એ છે કે એનિમી શેર્સનો પણ કોન્સેપ્ટ છે, બરાબર? એટલે કે એમણે અહીં આગળ ભારતમાં કોઈ કંપનીઓમાં રોકાણ કરી રાખ્યું હોય ને, શેર્સમાં રોકાણ કરી રાખ્યું હોય ને, તો એવા શેર્સને એનિમી શેર્સ કહેવાય. હું આપને એક વધુ રસપ્રદ વાત જણાવું. 2019ના વર્ષમાં જ્યારે મેં આ વિષય ઉપર બ્લોગ લખ્યો હતો, મેં આપને જણાવ્યું કે નહીં આગળ મારા ધ્યાનમાં નથી, આપણી વેબસાઇટ છે vikalpkotwal.org, એના ઉપર પહેલાં હું બ્લોગ્સ લખતો, પણ પછી હવે આ વિડીયો બનાવવાનું કામ વધી ગયું એટલે બ્લોગ લખવા માટે સમય નથી આપી શકાતો. 16 ઓગસ્ટ 2019ના દિવસે આ વિષય ઉપર મેં એક બ્લોગ લખ્યો હતો, આપ એને વાંચજો. અને એક ગુજરાતની જ યુટ્યુબ ચેનલ છે, એના માટે આ જ વિષય ઉપર મેં 6 વર્ષ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો. ખાસ તો જે સિવિલ સર્વિસીસની પરીક્ષાઓની તૈયારી કરતા હોય ને, એમણે આ બધી બાબતોને ખાસ સમજવી જરૂરી છે કે તમારું વાંચન ક્યાં સુધી હોવું જોઈએ. આ મુદ્દો અત્યારે ચર્ચામાં આવ્યો ત્યારે જ તમારા ધ્યાનમાં આવે એવું ના બને. 6 વર્ષ પહેલાં પણ આ મુદ્દો ચર્ચામાં હતો, બરાબર? અત્યારે શું saif ali khan એક સેન્ટ્રલ ફિગર બની ગયા છે મીડિયા માટે, બરાબર? પેલા હુમલાના કારણે, એટલે એમની બધી વાતો બહાર આવતી જાય છે. 2019માં આટલું બધું એ પોપ્યુલરલી બહાર નહોતું આવ્યું, બરાબર? તો મોટાભાગના વિદ્યાર્થીઓને મેં જોયા કે એમણે એના વિશે કંઈ વાંચ્યું જ નહોતું. એવું ન થવું જોઈએ. મીડિયા તમારા ધ્યાન પર લાવે ત્યારે જ તમે એને વાંચો એવું ન હોવું જોઈએ, એમને પણ વાંચતા હોવા જોઈએ. અને એટલે જ મેં આપને કહ્યું કે 2019માં આપણે વિષય ઉપર ચર્ચા કરેલી છે, આપ એને ખાસ વાંચો. તો વાત એવી હતી કે આજે એનિમી શેર્સ ખરા ને, એક અંદાજા પ્રમાણે આવા એનિમી શેર્સની ટોટલ વેલ્યુ એ 3000 કરોડ રૂપિયા છે. એમના જે પૈસાનું રોકાણ આપણે ત્યાં શેર્સમાં થયેલું હોય એની ટોટલ વેલ્યુ કેટલી છે? ઓલમોસ્ટ 3000 કરોડ. ભારત સરકારે ત્યારે નિર્ણય કર્યો કે આપણે આ શેર્સને વેચી દઈએ અને એક મોટી આવક કરીએ, એટલા માટે વિષય ચર્ચામાં આવ્યો હતો. અને મજાની વાત તો એ હતી કે ભારત સરકારે એ વખતે આ એનિમી શેર્સના વેચાણની જવાબદારી એ ભારત સરકારના નાણાં મંત્રાલયના એક ડિપાર્ટમેન્ટને સોંપી હતી, જેનું નામ છે Deepam, Department of Investment and Public Asset Management. સરકારી કંપનીઓમાં જે વિનિવેશીકરણ થતું હોય, ડિસઇન્વેસ્ટમેન્ટ થતું હોય, એની જવાબદારી દીપમની હોય. મજાની વાત છે ને? સરકારી નોકરીઓમાં જે વિનિવેશીકરણ કરવાની જવાબદારી સંભાળે છે એ ડિપાર્ટમેન્ટને ભારત સરકારે એનિમી શેર્સના વેચાણની જવાબદારી સોંપી હતી. એટલા માટે આ વધુ રસપ્રદ બન્યું હતું અને એટલે જ મેં એના ઉપર બ્લોગ લખેલો હતો. આ બધી વિગતોને જાણતા રહેવું જરૂરી છે. મેં જોયું કે saif ali khan વિશે આ મુદ્દાના સંદર્ભમાં જે રિપોર્ટિંગ થયું એ ઘણું હાસ્યાસ્પદ હતું.
enemy property શું છે લોકો જાણતા નથી, છતાં પણ આના ઉપર રિપોર્ટિંગ કરે રાખે છે. કાનૂની પાસાઓની એમાં ક્યાંય વાત આવતી નથી અને એમાં હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડની ચર્ચા તો કોઈ કરતું જ નથી. બસ આટલું જ, 15,000 કરોડની પ્રોપર્ટી છે, સરકાર એને છીનવી લેશે. છીનવાઈ જ જશે એવું ક્યાં છે, બરાબર? તમે એની કાનૂની વિગતો તો સમજો. તો આ રીતે એને સમજવું જરૂરી છે. જે લોકોએ આ પ્રોપર્ટી વિકસાવી હશે એમના પૂર્વજોએ, એમને ક્યારે વિચાર પણ આવ્યો હશે કે ભવિષ્યમાં એમના વંશજોને આવા દિવસો જોવાના આવશે, બરાબર, કે enemy property જાહેર થઈ જશે અને સરકાર એને છીનવી લેશે, બરાબર? તો સમજવું જરૂરી છે. સેન્સિટિવ મેટર્સ છે આપણા માટે. કદાચ એ બસ વ્યુઅરશિપ માટેનો ખેલ હોઈ શકે, બધું પોપ્યુલારિટી મેળવવા માટે આપણે વિડીયો બનાવી દેતા હોઈએ, બરાબર? પણ એવું નથી. કોઈકના માટે સેન્સિટિવ ઇશ્યુ હોય, ફેમિલી ઇશ્યુ હોય, તો આપણે એને એ રીતે હેન્ડલ ન કરી શકીએ. તો બસ એ જ enemy property વિશે આપની સાથે આ ગોષ્ઠી કરવાની ઈચ્છા હતી તો કરી. આની સાથે ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવા જ કોઈક નવા મુદ્દા સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. હા, પણ આ ગોષ્ઠીના અંતમાં પેલા જે ભોપાલના વિડીયોઝ હતા ને, રીલ્સ જે હતી ને, એ પાછી મૂકી રહ્યો છું, આપ એને જોજો. અને સાથે તાત્પર્યનું જે ગીત હતું એને પણ મૂકી રહ્યો છું, આપ માણજો. આભાર.
ઘણા શહેરો, ઘણા ગામો એવા હોય કે જેમના નામનો પણ ઇતિહાસ હોય, એમની પોતાની એક ચોક્કસ ઐતિહાસિક સાંસ્કૃતિક ઓળખ હોય. આવું જ એક શહેર એટલે ભોપાલ. હાલમાં હું આપણા મધ્યપ્રદેશ રાજ્યની રાજધાની એવા ભોપાલ શહેરમાં છું. ભોપાલ શહેરના નામનો એક રસપ્રદ ઇતિહાસ છે. 11મી સદીમાં માળવાના પરમાર વંશના એક રાજા થઈ ગયા, જે કહેવાયા રાજા ભોજ. આપે નામ સાંભળ્યું હશે. અહીં આગળ એમણે એક શહેર વસાવ્યું જેને કહેવાયું ભોજપાલ. ભોજપાલના નામમાં ભોજ એ રાજાનું નામ છે અને પાલ એટલે ડેમ. આપ જોશો તો ભોપાલ એ તળાવોનું શહેર કહેવાય છે. It is called a city of lakes. આ તળાવો માટે જે બંધ, જે ડેમ રાજા ભોજે બંધાવ્યો એના પરથી આ શહેરને કહેવાયું ભોજપાલ. સમય જતાં ભોજપાલમાંથી જ છૂટો પડતો ગયો અને બાકી રહી ગયું ભોપાલ, જે નામે આજે આપણે આ શહેરને ઓળખીએ છીએ. આઝાદી પહેલાં બ્રિટિશ રાજ સમયે ભોપાલ એક દેશી રજવાડું હતું. એના ઉપર વંશ પરંપરાગત નવાબોનું શાસન હતું. 15 ઓગસ્ટ 1947ના રોજ આપણને આઝાદી મળી બ્રિટિશ સંસદના એક કાયદા હેઠળ, જેનું નામ હતું ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947. રસપ્રદ વિગત એ છે કે આ કાયદા હેઠળ દેશી રજવાડાઓને પણ મુક્ત જાહેર કરાયા. મુક્ત એ રીતે જાહેર કરાયા કે જો તેઓ ચાહે તો ભારતમાં જોડાય, ચાહે તો પાકિસ્તાનમાં જોડાય, બેમાંથી એકે દેશમાં નથી જોડાવા ચાહતા તો પોતાનું એક દેશ તરીકે તેઓ સ્વતંત્ર અસ્તિત્વ રાખી શકે.
ભોપાલે આ પસંદ કર્યું. એ ન ભારતમાં જોડાયું, ન પાકિસ્તાનમાં જોડાયું, એ સ્વતંત્ર દેશ તરીકે અસ્તિત્વમાં આવ્યું. પણ જે રીતે ભારતની અંદર એક લોકતાંત્રિક વ્યવસ્થા ઊભી થવા જઈ રહી હતી એને પગલે ભોપાલના જે લોકો હતા એમણે નવાબની વિરુદ્ધ વિદ્રોહ કર્યો. આ વિદ્રોહ એટલો વ્યાપક થયો કે જેથી છેવટે 1949ના વર્ષમાં નવાબને પોતાની ગાદી છોડવાની ફરજ પડી અને તેઓ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન દ્વારા બાકીના દેશી રજવાડાઓની માફક ભારતની અંદર જોડાઈ જાય છે. 1 જૂન 1949 એ ઐતિહાસિક દિવસ હતો કે જ્યારે ભોપાલ એ ભારત સંઘની અંદર સામેલ થાય છે અને એટલા જ માટે 1 જૂનને અહીંયા આગળ ભોપાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભોપાલ ભારતના એ દેશી રજવાડાઓ પૈકીનું એક છે કે જે ભારત સંઘમાં સૌથી છેલ્લું જોડાયું હોય. રસપ્રદ વિગત સાથે એ પણ ખરી કે ભોપાલના નવાબની સામે જે વિદ્રોહ થયો એમાં આગેવાની લેનારા નેતાઓમાંના એક પ્રખર નેતા હતા શંકર દયાળ શર્માજી. આજ શંકર દયાળ શર્માજી જ્યારે ભોપાલની અંદર લોકતાંત્રિક વ્યવસ્થા સ્થાપિત થઈ ત્યારે એના સૌથી પહેલા મુખ્યમંત્રી બને છે, આગળ જતાં ભારતના ઉપરાષ્ટ્રપતિ બને છે અને પછી તો ભારતના રાષ્ટ્રપતિ તરીકે પણ ચૂંટાય છે.
की सीमा हो ना जन्म का हो बंधन, जब प्यार करे कोई तो देखे केवल मन, नई रीत चला मेरा गीत अमर कर दो। आकाश का
आकाश का सूनापन मेरे तन्हापन में, पायल छनकाती तुम आ जाओ जीवन में, सांसें लेकर अपनी संगीत अमर कर दो, संगीत अमर कर दो, मेरा गीत अमर कर दो, होठों से छू।
सांसें लेकर अपनी मेरा गीत।
जीत अमर छू लो तुम, मेरा गीत अमर कर दो। होठों से छू लो तुम, मेरा गीत अमर कर दो। Thank you.